આ તરફ વાત કરીએ, વેરાવળમાં ડૂબી જવાથી 2 તરુણના મોતથી રોષનો માહોલ જોવા મળ્યો. કલેક્ટરે પાલિકાના ચીફ ઓફિસરની ઝાટકણી પણ કાઢી. કલેક્ટરે દિગ્વિજયસિંહ જાડેજાએ સ્થળની મુલાકાત કરી સ્થાનિકો સાથે સમસ્યાના કાયમી ઉકેલ માટે ચર્ચા કરવામાં આવી. મહત્વનું છે કે ગીર સોમનાથના વેરાવળમાં વરસાદી પાણીમાં 2 યુવક ડૂબી ગયા હતા, ત્યારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ સ્થળ પર રૂબરૂ મુલાકાતે પહોંચ્યા હતા. સ્થાનિકો તેમજ આગેવાનો સાથે આ સમસ્યાના કાયમી ઉકેલ માટે તેમના તરફથી ચર્ચા કરવામાં આવી.
વેરાવળ શહેરના વોર્ડ નંબર 5 અને 6 માં છેલ્લા 3 દિવસથી જળબંબાકારની પરિસ્થિતિ હતી અને જે પાણી ભરાણા હતા તેમાં ગઈકાલે 2 યુવકોના આકસ્મિક પાણીમાં ડૂબી જવાથી મોત થયા છે. આ વિસ્તારમાં પાલિકા તંત્ર સામે ભારોભાર રોષ છે. આજે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પોતે અહીં સ્થળ ઉપર રૂબરૂ મુલાકાતે આવ્યા છે. આ જે પ્રશ્ન છે તેનો કાયમી ઉકેલ આવે એ માટે તંત્ર કટિબદ્ધ હોવાની વાત રજૂ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર અહીંના સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા વિમર્શ કરી રહ્યા છે અને આ પ્રશ્ન કાયમી ઉકેલ આવે તે માટે તંત્ર પણ હવે કવાયત કરતું હોય તેવું સામે આવ્યું છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.